સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નિંબાર્ક પીઠ મોટા મંદિર દ્વારા આયોજિત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને રામકથાની તૈયારીઓ શરૂ કરવામાં આવી.
સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લોકોપયોગી અનેક પ્રકારના ઉપકરણો લઈને આવી રહ્યું છે. યુગ સંત પૂજ્ય મોરારી બાપુની કથા, અગિયારસો ને અગિયાર કુંડી વિષ્ણુ મહાયાગ, જેની ચિંતા સમગ્ર દેશને દુનિયા ક્લાઇમેટ ચેન્જની કરે છે, એનો બહુ મોટું પૂરક બનવા માટેનો આપણો આટલો મોટો વિશાળ યજ્ઞ રાખ્યો છે. વિરાટ સંત સંમેલન, ભારતના તમામ સંપ્રદાયના સાધુ સંતો, મહંતો, મહામંડલેશ્વરો, જગતગુરુઓ પધારવાના છે. રાજસ્થ મહાનુભાવોમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી સહિત રાજ્યપાલશ્રી અને બહારના બે ત્રણ રાજ્યપાલશ્રીઓ એ પણ પધારવાના છે. આ સમગ્ર મહોત્સવના મુખ્ય યજમાન અમારા લીંબડી મોટા મંદિરના ચાર પેઢીના આશ્રિત શિષ્ય સેવક, પૂર્વ કેબિનેટ મંત્રી અને વર્તમાન ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબનો પરિવાર છે. અનેક સાધુ સંતોની સેવા, ગૌ આધારિત અનેક પ્રકારની પ્રોડક્ટો એ પણ અહીંયા બધાને વિતરિત કરવામાં આવશે અને આરોગ્ય, મન, તન અને ધનની શુદ્ધિ માટે શું શું કરવું જોઈએ એનું માર્ગદર્શન દેશના શીર્ષસ્થ સંતો અને રાજસ્થ મહાનુભાવો આપશે.